અમદાવાદની રિક્ષાઓ બતાવવા જઈ રહ્યો છું તમારા માટે. તહેવારો આવી રહ્યા છે અને રિક્ષાઓ લાવી છે તમારે. એક રિક્ષા તો લાવી જ છે ને. તો સાઈડમાં કોઈ બિઝનેસ ના હોય તો રિક્ષા સારામાં સારો ધંધો. તો તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી રિક્ષાઓ, સસ્તા ભાવની અને ગુડ કન્ડિશનવાળી. જેને પણ લેવી હોય ને એ કહી શકો છો. ઓફરવાળી સસ્તા ભાવે નવી નવી ગાડીઓ આવી છે. નવી પણ છે અને જૂની પણ છે, પણ છે સારી બધી રિક્ષાઓ. તો રિક્ષા લેવા માટે કોઈ પણ ક્યાંથી પણ જોઈ રહ્યા હોય, જેમ કે ગુજરાતના ખૂણેથી જોઈ રહ્યા હોય તો પણ તમને રિક્ષા મળી જવાની છે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ઓફરવાળી, સસ્તા ભાવની હોય ને એવી જ બતાવવા જઈ રહ્યો છું. ચાલો હવે ઓછા ભાવે નવી ગાડી જોઈએ અને કહી શકો છો. તો હવે બતાવવા જઈ રહ્યો છું, સૌથી પહેલાં સારામાં સારી લઈને આવ્યો છું આ એક લાખ સાઠ હજાર રૂપિયામાં બે હજાર ત્રેવીસ model B X six Bajaj auto rickshaw અમદાવાદમાં પડી છે. નો ટાઈમ વેસ્ટ એમ અંદર લખ્યું છે, એટલે હું તમને પણ કહીશું ટાઈમ વેસ્ટ ના કરતા લેવા માટે આવી શકો છો. ફિક્સ પ્રાઇસ રાખેલી છે, આમાં ભાવ ઓછો નહીં થાય. એ જે અંદર લખેલું છે એ જ તમને હિસાબમાં આપું છું. અમદાવાદમાં પડી છે રિક્ષા, જોઈ શકો છો. મોડલ બોડલ તો તમને કહેવાનો જ છું, બે હજાર ત્રેવીસ મોડલ કીધું, બીએસ સિક્સ બજાજ ઓટો. હવે કાગળિયાની ડિટેલ આપીશ. અમદાવાદની છે રિક્ષા. એક લાખ પાસઠ હજારવાળી બીજી બતાવું હવે. હવે પંચાવન હજારવાળી, એક લાખ પંચાવન હજારવાળી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ કીધું હતું ને એક લાખ પંચાવન હજાર રૂપિયામાં બજાજ ઓટો, બે હજાર અઢારથી બે હજાર ઓગણીસ મોડલ, બે હજાર અઢારથી બે હજાર ઓગણીસ અમદાવાદમાં પડી છે. વીમો પાર્સિંગ ચાલુ, ટાયર સો ટકા કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. તો ગુજરાતમાં જ છે આ ગાડી, ક્યાં છે એ ડિટેલ આપીશ, તમને જણાવીશ, પણ લેવી હોય તો કહી શકો છો. અને નંબર આપેલો છે, ફોન કરીને પૂછી શકો છો, જણાવી શકો છો. બીજી બતાવું છું આ એક લાખ પાસઠ હજાર રૂપિયામાં હિંમતનગર ઓટો રિક્ષા, બે હજાર ઓગણીસ મોડલ, કિંમત રાખેલી છે એક લાખ પાસઠ હજાર રૂપિયા. અમદાવાદમાં જોવા મળશે, પણ ગાડી છે હિંમતનગરની, હિંમતનગરની છે એટલા માટે કહું છું. સેલ સ્ટાર્ટ છે, લોન થશે, એ કોર્નર છે, આમાં લોન થશે, બીજામાં લોન નહીં થાય. એટલે જેમાં લોન લખેલું હોય છે ને એમાં જ લોન થવાની છે. હું જે વસ્તુમાં આમ કહું ને કે આમાં લોન થશે, તમારે સમજી જવાનું કે આ રિક્ષામાં લોન થશે. બીજી બતાવું છું આ એક લાખ પંદર હજાર રૂપિયામાં શું ગાડી આવી છે, ઘોડા જેવી ગાડી આવી છે. ઘોડો ટુડુક ટુડુક કરીને દોડે ને એવી જ ગાડી લઈને આવ્યો છું. આ ગાડી તો એક નંબર છે યાર. બે હજાર ઓગણીસ મોડલ, ફોર સ્ટોક બજાજ રિક્ષા એક લાખ પંદર હજારમાં અમદાવાદમાં પડી છે. ફિક્સ પ્રાઇસ છે, નો ટાઈમ વેસ્ટ છે. આમાં પણ આમાં પણ અંદર એવું લખેલું છે, ટાઈમ વાઈમ ના બગાડતા, લેવી તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો. તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશો તો મળી જવાની, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશો તો મળી જવાની છે.
જણાવી શકો છો. બીજી બતાવું છું આ એક લાખ નેવું હજાર રૂપિયા, બે હજાર બાવીસ મોડલ, બારમો મહિનો, અમદાવાદમાં પડી છે. એકદમ ફ્રેશ ગાડી, અંદર લખેલું છે. ગાડીમાં લેવી હોય તો વાત કરી શકો છો, નંબર આપી દઈશ તમને, વાત કરાવી દઈશ અને અપાવી દઈશ. વીડિયો સારું લાગ્યું હોય, હજુ આના પછી એક બતાવી દઉં. આ નેવું હજાર રૂપિયામાં બે હજાર સત્તર મોડલ, ફોર સ્ટ્રોક બજાજ, છેલ્લી ગાડી સારી છે, ફિક્સ ભાવ રાખેલો છે અને અમદાવાદમાં પડી છે. આ સારી લાગી હોય, આ તો લાગે છે સારી, ઓછી કિંમતમાં છે એટલે કે મજા જ છે. પંદર વીસ હજાર રૂપિયા ભરીને તમે લઈ શકો અને રોકડા હોય તો રોકડા જ લઈ લો, આમાં લોન નથી થવાની. તો રોકડા પડ્યા હોય તો રોકડાથી તમે લઈ લેજો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વીડિયો આવે છે સારા સારા, એ તમે જોઈ શકો છો, જોવા માટે જ છે આપણા વીડિયો. તો ત્યાં સુધી આવજો, લાઇક બાઇક કરવાનું ના ભૂલતા યાર.